અબડાસા તાલુકાના સુખપર બારા ગામે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. વડીલોના આત્મકલ્યાણ અર્થે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. પરમ કૃપાળુ પરમાત્મા અને કુળદેવી શ્રી મા કલ્યાણી માતાજીની અસીમ કૃપા તથા પરમ પૂજ્ય ગુરુ શ્રી ઓધવરામજી મહારાજ અને પરમ પૂજ્ય ગુરુ શ્રી વાલરામજી મહારાજની દ્રષ્ટિ અને શ્રી રામદેવ પીર તથા કલ્યાણેશ્વર મહાદેવની કૃપાથી તેમજ ગુરુ શ્રી હરિદાસજીની પ્રેરણાથી પિતૃઓના મોક્ષાર્થે એવં વડીલોના આત્મ કલ્યાણાર્થે શ્રી સુખપર બારા ભાનુશાલી મહાજન તથા ગ્રામજનો દ્વારા તારીખ સત્તર ચાર બે હજાર ચોવીસથી તારીખ ત્રેવીસ ચાર બે હજાર સુધી શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞનું આયોજન શ્રી નલકલંક ધામ સુખપર ખાતે કરવામાં આવ્યું છે. જેમાં મુખ્ય વ્યાસપીઠે પરમ વિદ્વાન ધર્મ પ્રદેશક પૂજ્ય શ્રી રણછોડભાઈ આચાર્ય શ્રી બિરાજી પોતાની લાક્ષણિક શૈલીથી કથા અમૃતનું રસપાન કરાવે છે. જ્ઞાનયજ્ઞના મુખ્ય આચાર્ય રાજા મહારાજ વાકુવાડા શુદ્ધ શાસ્ત્રોક્ત પદ્ધતિથી પૂજા વિધિ કરાવે છે. તો આ પાવન પ્રસંગે કથામૃત અમૃતપાન કરવા માટે લોકો દૂર દૂરથી પધારી રહ્યા છે. જેમાં આજરોજ કથાના સમય મુજબ આચાર્યશ્રીએ સુ સુખદેવજી પ્રાગટ્ય કથાનું રસપાન કરાવ્યું હતું.
પરસોત્તમભાઈ લાલજીભાઈ
પાંચ પાંડવોને તમે મારી નાખ્યા એ જરા મગજમાં ઓછું બેસે.
પાંધી પરિવાર તરફથી
અરે મહારાજ, મને ખબર હતી, ગમે કા મસ્તક લઈ આવ્યો છું.
માતૃશ્રી ગંગા સ્વરૂપ રાણબાઈ મા અને પિતાશ્રી રાણબાઈ માના જીવન પર્વ તથા પિતાશ્રી લાલજીભાઈના મોક્ષાર્થે ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનું આયોજન તારીખ સત્તર ચાર બે હજાર ચોવીસથી ત્રેવીસ ચાર બે હજાર સુધી નકલંકધામ સુખપર બારા ખાતે કરવામાં આવેલ છે.
લ્યો. અને જ્યાં માથું આપ્યું, અંધારી રાત્રિમાં એ સૂતેલા દુર્યોધને પોતાના હાથની માથા સભામાં જાય ત્યાં તો ખોપરી તૂટી ગઈ. અને દુર્યોધને કહ્યું, કરે અરે અશ્વત્થામા, આ મારા પાંચ પાંડવો મારું મસ્તક નથી, આ મારા પાંચ પાંડવોના પાંચ દીકરાઓ છે, મારા ભત્રીજાઓ છે, એમનું મસ્તક.
આ ભાગવત સપ્તાહના આયોજનમાં સંપૂર્ણ સુખપર બારા ભાનુશાલી સમાજ, ક્ષત્રિય સમાજ તથા ગ્રામજનોનો ઉત્તમ સહયોગ રહ્યો છે અને અતિશય આનંદપૂર્ણમય વાતાવરણની અંદર કથાની શરૂઆત થઈ ગઈ છે.
દુર્યોધન કહે છે, અશ્વત્થામા, મારા હતા તો એ પાંચ પાંડવો એના દીકરાઓ નથી, તમે એના દીકરાઓને મારી નાખ્યા.
કથાવાચક પૂજ્ય શ્રી રણછોડભાઈ આચાર્યના
ધન્ય છે મહાભારતના દુર્યોધનને કે પોતાના પૌત્રોને મર્યા જોઈ સાંભળી આંખમાંથી આંસુ આવ્યા છે.
શબ્દો મધુર વાણીમાં, રણછોડભાઈ આચાર્યની મધુર વાણીમાં કથાનું આયોજન કરવામાં આવ્યું છે અને એની શરૂઆત સારી એવી થઈ ગઈ છે. પ્રથમ સોળ સત્તર તારીખના સવારમાં પોથી યાત્રા કાઢવામાં આવી હતી.
અશ્વત્થામા, આમ નહોતું કરવાનું. આવતીકાલનું મહાભારતના યુદ્ધ પછી આવતીકાલ પાંડવો પછી આ હસ્તિનાપુરની નગરી અને આ ચક્રવર્તી સમ્રાટ પદ કોના?
તે પછી પોથીઓનું પૂજન કરવામાં આવ્યું અને તે પછી ભાગવત સપ્તાહની શરૂઆત કરવામાં આવી.